ચાલો મિત્ર, ધૂળ કરવાનું ચાલુ છે, જુઓ. ચાલો મિત્ર, જય માતાજી.
મેલા મેળા આવી જાય મેલા છે.
ચાલો મિત્ર, જય માતાજી બધાને. ચાલો, તો આજે તો સવાર સવારના પોરમાં ધૂળ ધાણા કરવાના ચાલુ છે. જુઓ મિત્ર, ધૂળ ધાણા કરે છે. કબાટ નથી લેવા
કપાટ લઈ લો, તમારું લેવાનું.
તો નીચે હાવણી જાય, નકર અત્યારે જો મસર આવે છે અંદર. ચાલો મિત્ર, જો વાડી બાડી બધું જો પાછળ જો. ચાલો મિત્ર, આપણે ડોકને બહાર બિસ્કિટ નાખવાના છે. ડોકને બિસ્કિટ નાખી આવી. બિસ્કિટ આમાં પડ્યા છે જો. રામ રામ, જય માતાજી મિત્ર, બોલો બોલો. તો આ બિસ્કિટ નાખવા જવાના છે ડોકને બહાર. હાલ બિસ્કિટ નાખતા આવી.
હા.
એ કેમ નાખ્યું કપડું રસનું એટલે?
હમ.
ચાલો મિત્ર, ધુમાડાળા ચાલુ છે, જોઈ જવો. ઉતારી લીધું છે બધું. ઓલું કંઈક બાકી રહી ગયું ઉતારવાનું.
એ કામ કરું.
ચાલો જો માયણ પાણીની નવી લીધી છે કાલ. ચાલો ડોકને બિસ્કીટ નાખીએ આપણે.
હાલો, કેમ બને?
લઈ આવી મૂક દે, હું લઈ લઉં. અને મોબાઈલ પકડશો ને તું? મોબાઈલ પકડશો ને?
હા હા,
મૂક દે. ચાલો જો મિત્ર, બિસ્કીટ નાખવા જવાના છે. ચાલો મિત્ર, કઈ આયા હતા. આ થોડકી રાતે બહુ બાજતો નથી.
પાતી હતી હે માસી?
હલે ઉતરે ખાતું.
મુદ્રા થઈ ગઈ? ભૂરો, એ ભૂરો.
લઈ લે, નાખ્યું. આ લઈ લે.
જો મિત્ર, અમારો ભૂરિયો મોજમાં જોયો, મીળો બિસ્કિટ ખાવા કુરુડ કુરુડ. જો અવાજ એમ આવે.
હલે આ ખા ને.
ભૂરિયા
હલે એ નહીં ખાય. ખાવા ન દે, આડા રહેવું પડે ને, ઊભું રહેવું પડે.
આડું ઊભું રહેવું પડે મિત્ર, ખાવા ન દે, બાધે
હા, આ બે છે ને ખાવા નથી દેતા.
બાધે. માસી છે ને બહુ ગોલી શાક હોય ટેણીને ખાવા ન દે. તમારા મિત્ર વચ્ચે ઊભા છે, બાધે નહીં એકાબીજા.
હવે છેલ્લે છેલ્લે ખાધું કરોડ કરોડ.
ચાલો ચાલો મિત્ર, તો બધા નિરાંતે ખાઈ લીધું છે. તો ચાલો, તો તમને ભીંડલા બતાવું, ભીંડલા. તો બાજુમાં ખેતર છે, એ ખેડી નાખ્યું છે. હવે એ બીજી વસ્તુ વાવશે કાંક. હવે એમાં વાવવાનું છે ટમેટી, ટમેટીની ખેતી કરશે હવે. ચાલો મિત્ર, તો ભીંડલા જો બતાવું તમને. ભીંડલા કોઈને ખાવે તો કહેજો. જો મોટા મોટા છે. જો પેલા આવા ઝીણા ઝીણા ફૂલ થાય, ઝીણા ઝીણા, પછી આવા થાય, પછી આવા કલર થાય. કાચા હોય પછી આવા પાકી જાય. જો જો નકરા ભીંડલા છે, તમે જ્યાં જોવો ત્યાં જો છે ને મિત્ર ભીંડલા. જો તમારી નજર જાય ને ત્યાં સુધી નકરા ભીંડલા જ તમને દેખાશે. ખાવાય તો કોઈને કહેજો હો મિત્ર, ભીંડલા. જો જુઓ બાજુમાં ખેતી છે. રામ રામ ભાઈ, એ રામ રામ ભાઈ, બોલો બોલો. જો ભીંડલા ખાવાય તો કયો કોઈને. બાય બાય કે આમાં ટેનું બાય બાય કે. જો લે ટાટા, પગ ઓછો નથી કરવો. બાય બાય કે. ચાલો મિત્ર, ગાડી પડી છે આપણી. ધૂળ ઝાડા ચાલુ છે. હજી બીજા ડોકને નાખવાના જો આમાં પડ્યા બિસ્કીટ. ડોકને નાખવાનું બાકી છે બીજાને. જો ચાલો, તો જો ખાલી કરી નાખ્યું છે રૂમ બધું. ધૂળ ઝાડા ચાલે છે હવે. હા, હવે ધૂળ ઝાડાનું કામ ચાલુ છે.
ચાલો તો મિત્ર, કામે જાય હવે, કારખાને જવું જોઈએ ને મિત્ર. જો બિસ્કીટ લઈ જ આવી, ડોક હાટું લઈ જવા છે આપણે, ન્યાય નાખવા જવા ને બીજે. તો આમાં બિસ્કીટ છે, હવે કામે જ આવી છે. તો ચાલો જો મિત્ર, તો ચાલો મિત્ર, કામે જ આવી આપણે. જય માતાજી બધાને. જો વાસણ ઉઠકે છે જો તો.
હેલો મિત્ર.
ચાલો તો મિત્ર, હવે કામે જ આવી છીએ. 10 વાગે લાઈવ થાશું મિત્ર, 10 વાગે લાઈવમાં આવી ગયો. અત્યારે જય માતાજી બધાને. 10 વાગે લાઈવ કરશું મિત્ર આપણે, 10 વાગે લાઈવમાં આવી ગયો. તો મિત્ર, હવે કામે જઈશું. જો 7:30 ઉપર થઈ ગયું છે.
નો પણ
હા, નવો ગોળો લઈ આવ્યા છે જો મિત્ર.
ટાઢું પાણી પીવા આવી જાય.
જો ગોળો બતાવું, જો નવો ગોળો લઈ આવ્યા, ટાટું પાણી પીવા આવી જાય મિત્ર.
હવે કરવી ધૂળાળા.
હા, ધૂળ ચાલુ છે. હવે ગોળો નવો લીધો છે, ઠંડુ ફૂલ પાણી થાય છે બરફ જેવું. તો આવી જજો પાણી પીવા ઠંડુ. હા, તો ચાલો મિત્ર, હવે જય માતાજી બધાને. હવે કામે જ આવી. ચાલો તો જય માતાજી મિત્ર બધાને. ચાલો મિત્ર, જય માતાજી બધાને. એટલે આ કેટલા ચાલો કેટલા?
2400.
ના ના, 249.
249.
ના ના, એમ તો 200 200 તો જોતા હતા.
249 આવ્યું જો.